સુરત શહેર ગુજરાતનું એક આર્થિક હબ છે અને ખાસ કરીને ડાયમંડ બિઝનેસમાં સુરત શહેર સમગ્ર વર્લ્ડમાં પ્રખ્યાત છે સુરત શહેરના અલગ અલગ વીસથી વધુ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરીને ભાગી ગયેલા આરોપીઓ બાબતે તપાસ ચાલુ હતી બનાવની હકીકત એવી છે કે મહંત ડાયમંડ એલએલપી અને રસેષ જ્વેલ્સ એલએલપી જે ઇન્ટરકનેક્ટેડ બે કંપનીઓ છે બંને ભાગીદારો છે કોમન ભાગીદારો છે બંને કંપનીના આ લોકોએ સુરત શહેરના વીસથી વધુ ડાયમંડના વેપારીઓ પાસેથી જ્વેલરીઝ બનાવવા માટે નેચરલ ડાયમંડના ઓર્ડર્સ એમની પાસે કરતા હતા અને અલગ અલગ વેપારીઓને વિશ્વાસ કેળવીને મહંત ડાયમંડ એલએલપી અને રસેષ જ્વેલ્સ એલ એલપીએ આ વેપારીઓ પાસેથી સાડા આઠ કરોડની આસપાસના હીરાઓની ડિલિવરી લીધી હતી સાડા આઠ કરોડ જેટલા નેચરલ ડાયમંડની ડિલિવરી લીધી હતી અને ત્યારબાદ પેમેન્ટ કરવા માટે ગલ્લા તલ્લા કરીને બહાના બતાવીને આ બંને જે કંપનીઓ છે મહન ડાયમંડ એલએલપી અને રસેસ વેલ્સ એલએલપી બંનેના તમામ ભાગીદારો પેમેન્ટ ચૂક્યા વગર ભાગી ગયા હતા બનાવની હકીકત ધ્યાને રાખીને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ અને જોઈન્ટ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ રાઘવેન્દ્ર વત્સના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક મે બે હજાર પચીસ બારમી મે બે હજાર પચીસના રોજ કલમ ત્રણસો સોળ પાંચ કલમ એકસઠ ત્રણ પાંચ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો આ ગુનામાં અત્યાર સુધી છ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને મહાન ડાયમંડ એલ એલપી અને રસેસ વેલ્સ એલ જે મુખ્ય ભાગીદાર રોનક ધોડિયા આ વ્યક્તિ ઘણા લાંબા સમયથી છેલ્લા છ મહિનાથી નાસ્તો ફરતો હતો અને સુરત શહેર ખાતે આ આરોપી સંતાયેલો હોવાની હકીકતના આધારે આ આરોપીને ગઈકાલે એની ધરપકડ કરવામાં આવી છે આરોપીના પોલીસ રિમાન્ડ બે દિવસના એના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે અને હાલ આરોપીએ આ જે ડાયમંડની ડિલિવરી લીધેલી છે આઠ કરોડ વીસ લાખના ડાયમંડ એની ડિલિવરી લીધા પછી આ ડાયમંડની એ લોકો કઈ જગ્યાએ ક્યાં વેચાણ કર્યું છે અથવા તો કોઈ જગ્યાએ સગે વગે કર્યા છે આ બાબતે વિગતવારની પૂછતાછ ચાલુ છે અને એ બાબતે હાલ એસીપી સર્વેયાના માર્ગદર્શન તથા તપાસ થઈ રહી છે